જય શ્રી રામ, જય જવાન, જય કિસાન. હાલો હવે આગાહીની વાત કરીએ. છત્રીને કાઢી રાખજો. આજે વાતાવરણનો આવશે પલટો અને આ જિલ્લામાં ખાબકશે કમોસમી વરસાદ. 1 એપ્રિલથી રોજને અમરેલીમાં, ભાવનગરમાં, છોટાઉદેપુર, નર્મદા, સુરત તેમજ તાપી અને ડાંગ, વલસાડ જિલ્લામાં છૂટો છવાયો રતરો ગાજવીજ સાથે હળવા મધ્યમ વરસાદ આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં ભારે ગરમી વચ્ચે માવઠાની આગાહી હવામાન વિભાગે અને અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. આજે રાજ્યના કેટલા વિસ્તારોમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. એપ્રિલ મહિનામાં શરૂઆત હવામાન પલટો આવશે તો કેટલા વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદના પડી શકે છે. કચ્છમાં અને ઉત્તર ગુજરાતના ભાગો પણ વરસાદની શક્યતા છે. રાજ્યમાં કેટલા ભાગોમાં વાદળછાયું વાતાવરણ રહેશે. આજે આ જિલ્લામાં વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી મુજબ આજે નર્મદા અને તાપી જિલ્લામાં છૂટો છવાયો રતરો હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે ખેડૂતના જીવ તાળવે ચોંટ્યા છે. 1 એપ્રિલ અહીં ખાબકશે વરસાદ. કઈ જગ્યાએ ખાબકશે? જો અમરેલી, ભાવનગર, છોટાઉદેપુર, નર્મદા, સુરત તેમજ તાપી અને ડાંગના વલસાડ અને જિલ્લામાં છૂટો છવાયો રતરો ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. એપ્રિલમાં 10 એપ્રિલ આગાહી જાણો. સાબરકાંઠા, અરવલ્લી, ખેડા, મહીસાગર, ખેડા, પંચમહાલ, દાહોદ, આણંદ, વડોદરા, છોટા ઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, બોટાદ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ. 10 એપ્રિલમાં રોજ છૂટો છવાયો રતરો ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. 10 એપ્રિલ છે. 3 એપ્રિલ. 3 એપ્રિલમાં આ જિલ્લામાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તો 3 એપ્રિલ વાત કરીએ તો નર્મદા, તાપી છૂટો છવાયો રતરો હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્રીજું એ કે અંબાલાલ પટેલને આગાહી કરવામાં આવી છે. તો હવામાનના નિર્ણય અંબાલાલ પટેલે કહ્યું કે ઉનાળે ભારે પવન લીધે બગડવાનો હવામાન અસર કારણે ઊભા કૃષિ પાકને નુકસાન થવાની ભીતિ છે. ઉપરાંતમાં અંબાલાલ પટેલ વધુ અસહ્ય ગરમી અને વાવાઝોડાની બાબતની આગાહી કરતા કહ્યું, આ આગામી 3 એપ્રિલ સુધી રાજ્યમાં અમુક વિભાગોમાં કમોસમી વરસાદ શક્યતાઓ, જ્યારે 13 એપ્રિલ સુધીમાં રાજ્યના ઘણા ભાગોમાં આંધી વંટોળ ગાજવીજ સાથે વરસાદ વરસી શકે છે અને જેમાં વરસાદ ઓછો પડે તો પણ ગાજવીજ પ્રમાણનું વધુ રહેશે. આ પણ વાંચો: ઇન્સ્ટન્ટ લોનના ચક્કરમાં પરિવાર વિખરાઈ ગયો, ફાઇનાન્સ કંપની પછાડી ઉઘરાણી યુવક આપઘાત.
क्यों ये विवाद हुआ था?
chomasu વહેલું શરૂ થઈ જશે. અંબાલાલે જણાવ્યા અનુસાર ગરમી સિઝન 10 એપ્રિલ મધ્ય ગુજરાતના ભાગોમાં 43-44 ડિગ્રી દરમિયાન નોંધાઈ શકે છે, જ્યારે આ ઉત્તર ગુજરાતમાં 42 ડિગ્રી, સાબરકાંઠા અને પંચમહાલ 43 ડિગ્રી, કચ્છમાં 40 ડિગ્રી, જૂનાગઢ 42 આસપાસ શક્યતા તેમજ દક્ષિણ ગુજરાતમાં 40 આસપાસની તાપમાન રહેવાની શક્યતા અંબાલાલ પટેલે વ્યક્ત કરી. 14 એપ્રિલ 26 એપ્રિલ સુધીમાં બંગાળના ઉપસાગરમાં વાવાઝોડાની પ્રક્રિયા શરૂ થશે. 26 એપ્રિલ વાવાઝોડાની પ્રક્રિયા વધુ થવાની શક્યતાઓ છે. 26 એપ્રિલમાં રાજ્યમાં જેટલા ભાગોમાં મહત્તમ ઉષ્ણ તાપમાન 45 ડિગ્રીની આસપાસ શક્યતાઓ છે. 10 અને મે 16 સુધી મહત્તમ તાપમાન 47 ડિગ્રી શક્યતા છે, જ્યારે 25 મે 5 જૂન વચ્ચે રાજ્યમાં કેટલાક ભાગોમાં વરસાદ થવાની સાથે ચોમાસું વહેલું શરૂ થશે. અને લાઈક કરો, શેર કરો. જય જવાન, જય કિસાન.